ઓગડ જિલ્લાની માંગને લઈને સતત સાતમા દિવસે પણ ધરણા યથાવત ગૃહ આગળ સ્થાનિક વેપારીઓના ધરણા યથાવત વિભાજન મામલે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેબિનેટની યોજાશે બેઠક ગઈકાલે વિભાજન મામલે કાંકરેજ દિયોદર ધાનેરાત ધારાસભ્ય સહિત આગેવાનો સાથે પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સાથે યોજાઈ હતી બેઠક હજુ સુધી કોઈ નિવારણ નહીં આવતા આજે સાતમા દિવસે પણ ધરણા યથાવત સરકારે જે નિર્ણય કર્યો તે ન્યાયપૂર્વક નહીં અન્યાયપૂર્વક છે તેવું વેપારીઓએ જણાવ્યું સરકાર સ્વીકારી લે કે આ નિર્ણય અન્યાયપૂર્વક છે તેવું વેપારીઓએ જણાવ્યું દિયોદર ઓગઢ જિલ્લાની માંગને લઈને સતત સાતમા દિવસે પણ વિરોધ પ્રદર્શન યથાવત અમારી માંગણી છે કે ઓગઢ જિલ્લો જાહેર થવો જોઈએ અને ઓગળ જિલ્લો જાહેર થશે એવો મને આજે વિશ્વાસ છે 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 એમાં બે વિકલ્પ નવો જિલ્લો બન્યો એ ફરીથી પુનર્વિચારણા કરીને ઓગળ જિલ્લા તરીકે જાહેર થાય અથવા એ જિલ્લો પણ રહે અને ઓગળ તરીકે બીજો નવો જિલ્લો બને એ નવા જિલ્લામાં કાંકરેજ ભીલડી દિયોદર બાબર

સરકાર એટલું કારણ બતાવી દે કે આ નિર્ણય કરવા બાબત મતલબ કયા આધારે આ નિર્ણય કર્યો છે ખાલી એટલું સમજાઈ દે નહી તો એ વાત સ્વીકારી લે કે આ અન્યાયપૂર્વક નો નિર્ણય છે પણ સરકાર અન્યાયપૂર્વક નો નિર્ણય કરશે તો હજી પછી તો અમારું આંદોલન સમેટી લેશું કાં તો સરકારને સ્વીકાર કરવો પડશે કે સરકાર અન્યાય કરે છે અને કાં તો એનું કારણ બતાવવું પડશે